શ્રી ગણેશાય નમઃ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્ધિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞવિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. નમસ્કાર દર્શક મિત્રો, હું સંદીપ ગજ્જર આપ સૌનું સ્વાગત કરું છું મારી નવી YouTube channel laghu kathaમાં. મારી યુટ્યુબ ચેનલનો આ પહેલો introductory video છે. આ ચેનલમાં હું ગુજરાતી વાર્તાઓ, લઘુકથાઓ, ગુજરાતી કાવ્યો, હિન્દી કાવ્યો, નવલિકા, બાળ વાર્તાઓ, સામાજિક કહાનીઓ, જોક્સ વગેરે રજૂ કરીશ. આશા છે કે આપ સૌ મારા વીડિયો માણશો, મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. તો આવો માણીએ laghu katha.